ઓમ શાંતિ. 2/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. અવ્યક્ત મુરલી છે. રિવાઇઝ ડેટ છે 15/10/2004. એકને પ્રત્યક્ષ કરવા માટે એક રસ સ્થિતિ બનાવો. સ્વમાનમાં રહો, બધાને સન્માન આપો. આજે બાપ દાદા દરેક બાળકોના મસ્તકમાં ત્રણ ભાગ્યના સિતારા ચમકતા જોઈ રહ્યા છે. એક પરમાત્મા પાલનાનું ભાગ્ય, પરમાત્મા ભણતરનું ભાગ્ય, પરમાત્મા વરદાનોનું ભાગ્ય. એવી રીતે ત્રણ સિતારા બધાના મસ્તક વચ્ચે જોઈ રહ્યા છે. તમે પણ પોતાના ભાગ્યના ચમકતા સિતારાને જોઈ રહ્યા છો. દેખાય છે? આવા શ્રેષ્ઠ ભાગ્યના સિતારા આખા વિશ્વમાં અને કોઈના પણ મસ્તકમાં ચમકતા નજર નહીં આવે, દેખાશે નહીં. આ ભાગ્યના સિતારા તો બધાના મસ્તકમાં ચમકી રહ્યા છે, પરંતુ ચમકમાં ક્યાંક ક્યાંક અંતર દેખાઈ રહ્યું છે. કોઈની ચમક ખૂબ શક્તિશાળી છે, કોઈની ચમક મધ્યમ છે. ભાગ્ય વિધાતાએ ભાગ્ય બધા બાળક એક સમાન આપ્યું છે, કોઈને સ્પેશિયલ નથી આપ્યું. પાલના પણ એક જેવી, ભણતર પણ એક સાથે, વરદાન પણ એક જ જેવા બધાને મળ્યા છે. આખા વિશ્વના ખૂણા ખૂણામાં ભણતર સદા એક જ હોય છે. આ કમાલ છે જે એક જ મુરલી, એક જ તારીખ અને અમૃત વેલાનો સમય પણ પોત પોતાના દેશના હિસાબથી હોવા છતાં પણ છે એક જ. વરદાન પણ એક જ છે, સ્લોગન પણ એક જ છે. ફરક થાય છે શું? શું ફરક થાય છે શું? બાબા કહે છે અમેરિકા અને લંડન ફરક હોય છે? નથી હોતો. તો અંતર કેમ? અમૃત વેલાની પાલના ચારેય તરફ બાપ દાદા એક જ કરે છે. નિરંતર યાદની વિધિ પણ બધાને એક જ મળે છે. પછી નંબરવાર કેમ? વિધિ એક અને સિદ્ધિની પ્રાપ્તિમાં અંતર કેમ? બાપ દાદાને ચારેય તરફના બાળકો સાથે પ્રેમ પણ એક જ જેવો છે. બાપ દાદાના પ્રેમમાં ભલે પુરુષાર્થ પ્રમાણે નંબરમાં છેલ્લો નંબર પણ હોય, પરંતુ બાપ દાદાનો પ્રેમ લાસ્ટ એટલે કે છેલ્લા નંબરમાં પણ તે જ છે.
વધારે જ પ્રેમની સાથે લાસ્ટ નંબરમાં રહેમ પણ છે કે આ લાસ્ટ પણ ફાસ્ટ ફર્સ્ટ બની જાય. તમે બધા જે દૂર દૂરથી પહોંચ્યા છો, કેવી રીતે પહોંચ્યા છો? પરમાત્મા પ્રેમ ખેંચીને લાવ્યો છે ને? પ્રેમની દોરીમાં ખેંચાઈને આવી ગયા. તો બાપ દાદાનો બધા સાથે પ્રેમ છે એવું સમજો છો કે પ્રશ્ન ઉઠે છે કે મારી સાથે પ્રેમ છે કે ઓછો છે? બાપ દાદાનો પ્રેમ દરેક બાળક સાથે એકબીજાથી વધારે છે અને આ પરમાત્મા પ્રેમ જ બધા બાળકોનો વિશેષ પાલનાનો આધાર છે. દરેક શું સમજે છે? મારો પ્રેમ બાપ સાથે વધારે છે કે બીજાનો પ્રેમ વધારે છે? મારો ઓછો છે એવું સમજો છો? એવું સમજો છો ને કે મારો પ્રેમ છે, મારો પ્રેમ છે, છે ને એવું? પાંડવ એવું છે? દરેક કહેશે મારા બાબા. એમ નહીં કહેશે કે સેન્ટર ઇન્ચાર્જના બાબા, દાદીના બાબા, જાનકી દાદીના બાબા કહેશે? ના, મારા બાબા કહેશે. જ્યારે મારા કહી દીધા અને બાપે પણ મારા કહી દીધા, બસ એક મારા શબ્દમાં જ બાળકો બાપના બની ગયા અને બાપ બાળકોના બની ગયા. મહેનત લાગી શું? મહેનત લાગી? થોડી થોડી નથી લાગી? ક્યારેક ક્યારેક તો લાગે છે. નથી લાગતી? લાગે છે. પછી મહેનત લાગે છે તો શું કરો છો? થાકી જાઓ છો? દિલથી મોહબ્બતથી કહો મારા બાબા, તો મહેનત મોહબ્બતમાં બદલાઈ જશે. મારા બાબા કહેવાથી જ બાપની પાસે અવાજ પહોંચી જાય છે અને બાપ એક્સ્ટ્રા મદદ આપે છે. પરંતુ છે દિલનો સોદો, જુબાન એટલે કે વાણીનો સોદો નથી, દિલનો સોદો છે. તો દિલનો સોદો કરવામાં હોશિયાર છો ને? આવડે છે ને? પાછળવાળાને આવડે છે ત્યારે તો પહોંચ્યા છો. પરંતુ સૌથી દૂર દેશી કોણ? અમેરિકા. અમેરિકાવાળા દૂરદેશીવાળા છે કે બાપ દૂરદેશીવાળા છે? અમેરિકા તો આ દુનિયામાં છે, બાપ તો બીજી દુનિયામાંથી આવે છે. તો સૌથી દૂરદેશી કોણ?
અમેરિકા નથી, સૌથી દૂરદેશી બાપ દાદા છે. એક આકાર વતનથી આવે છે, એક પરમધામથી આવે છે. તો અમેરિકા એની આગળ શું છે? કાંઈ પણ નથી. તો આજે દૂરદેશી બાપ આ સાકાર દુનિયાના દૂરદેશી બાળકોને મળી રહ્યા છે. નશો છે ને? આજે અમારા માટે બાપ દાદા આવ્યા છે. ભારતવાસી તો બાપના છે જ, પરંતુ ડબલ વિદેશીઓને જોઈ બાપ દાદા વિશેષ ખુશ થાય છે. કેમ ખુશ થાય છે? બાપ દાદાએ જોયું છે ભારતમાં તો બાપ આવ્યા છે, એટલે ભારતવાસીઓનો આ નશો એક્સ્ટ્રા છે. પરંતુ ડબલ ફોરેનર્સ સાથે પ્રેમ એટલે છે કે અલગ અલગ કલ્ચર હોવા છતાં પણ બ્રાહ્મણ કલ્ચરમાં પરિવર્તન થઈ ગયા. થઈ ગયા ને? હવે તો સંકલ્પ નથી આવતો આ ભારતનું કલ્ચર છે, આપણું કલ્ચર તો બીજું છે. ના, હમણાં બાપ દાદા રિઝલ્ટમાં જુએ છે બધા એક કલ્ચરના થઈ ગયા છે, ભલે ક્યાંના પણ છે. સાકાર શરીર માટે દેશ ભિન્ન ભિન્ન છે, પરંતુ આત્મા બ્રાહ્મણ કલ્ચરનો છે. અને એક વાત બાપ દાદાને ડબલ ફોરેનર્સની બહુ જ ગમે છે. ખબર છે કઈ? તો કહ્યું કે જલ્દી સેવા કરવા લાગી ગયા છે. અને બોલો, નોકરી પણ કરે છે, સેવા પણ કરે છે. એવું તો ઇન્ડિયામાં પણ કરે છે, ઇન્ડિયામાં પણ નોકરી કરે છે. તો કહ્યું કે કંઈ પણ થાય છે તો સચ્ચાઈથી પોતાની કમજોરી બતાવી દે છે, સ્પષ્ટવાદી છે. અચ્છા, ઇન્ડિયા સ્પષ્ટવાદી નથી? બાબા પૂછે છે. બાપ દાદાએ જોયું છે કે દૂર દૂર રહે છે, પરંતુ બાપના પ્રેમના કારણે પ્રેમમાં મેજોરિટી વધારે પાસ છે. ભારતનું તો ભાગ્ય છે જ, પરંતુ દૂર રહેતા પ્રેમમાં બધા પાસ છે. જો બાપ દાદા પૂછશે કે પ્રેમમાં પર્સન્ટેજ છે, બાપ સાથે પ્રેમના વિષયમાં પર્સન્ટેજ છે, જે સમજે છે પ્રેમમાં 100% છે તે હાથ ઉઠાવો. બધાએ હાથ ઉઠાવ્યો. તો બાબાએ કહ્યું, અચ્છા, 100% ભારતવાસી નથી ઉઠાવી રહ્યા. જો ભારતને તો સૌથી મોટું ભાગ્ય મળ્યું છે કે બાપ ભારતમાં જ આવ્યા છે. આમાં બાપને અમેરિકા પસંદ નથી આવ્યું, પરંતુ ભારત પસંદ આવ્યું છે.
આ એટલે કે અમેરિકાના બાબા ગાયત્રીબેનને કહે છે, આ સામે બેઠા છે એટલે અમેરિકા કહી રહ્યા છે, પરંતુ દૂર હોવા છતાં પ્રેમ સારો છે. પ્રોબ્લેમ આવે પણ છે, પરંતુ તો પણ બાબા બાબા કહીને ખતમ કરી દે છે. પ્રેમમાં તો બાપ દાદાએ પણ પાસ કરી લીધા અને હવે શેમાં પાસ થવાનું છે? થવાનું પણ છે ને, છે પણ અને થવાનું પણ છે. તો વર્તમાન સમય પ્રમાણે બાપ દાદા આ જ ઈચ્છે છે કે દરેક બાળકમાં સ્વપરિવર્તનની શક્તિની પર્સન્ટેજ, જેવી રીતે પ્રેમની શક્તિમાં બધાએ હાથ ઉઠાવ્યો, બધાએ હાથ ઉઠાવ્યો ને, એટલી જ સ્વપરિવર્તનની તીવ્ર ગતિ છે. એમાં અડધો હાથ ઉઠશે કે પૂરો? કયો ઉઠશે? પરિવર્તન કરો પણ છો, પરંતુ સમય લાગે છે. સમયની સમીપતા પ્રમાણે સ્વપરિવર્તનની શક્તિ એવી તીવ્ર હોવી જોઈએ. જેવી રીતે કાગળ ઉપર બિંદુ લગાવો તો કેટલામાં લાગે છે? કેટલો સમય લાગે છે? બિંદુ લગાવવામાં કેટલો સમય લાગે છે? સેકન્ડ પણ નહીં, ઠીક છે ને? તો એવી તીવ્ર ગતિ છે, એમાં હાથ ઉઠાવ્યો શું? આમાં અડધો હાથ ઉઠશે. સમયની ગતિ તીવ્ર છે. સ્વપરિવર્તનની શક્તિ એવી રીતે તીવ્ર થવાની છે. અને જ્યારે પરિવર્તન કહે છે તો પરિવર્તનની આગળ પહેલા સ્વ શબ્દ સદા યાદ રાખો. પરિવર્તન નહીં, સ્વ પરિવર્તન. બાપ દાદાને યાદ છે કે બાળકોએ બાપ સાથે એક વર્ષ માટે વાયદો કર્યો હતો કે સંસ્કાર પરિવર્તનથી સંસાર પરિવર્તન કરીશું. યાદ છે? વર્ષ મનાવ્યું હતું, સંસ્કાર પરિવર્તનથી સંસાર પરિવર્તન. તો સંસારની ગતિ તો અતિમાં જઈ રહી છે, પરંતુ સંસ્કાર પરિવર્તન એની ગતિ કેટલી ફાસ્ટ છે. એવી રીતે ફોરેનની વિશેષતા છે, કોમન રૂપથી ફોરેન ફાસ્ટ ચાલે છે, ફાસ્ટ કરે છે. તો બાપ દાદા પૂછે છે કે સંસ્કાર પરિવર્તનમાં ફાસ્ટ છે?
તો બાપ દાદા સ્વ પરિવર્તનની ગતિ હવે તીવ્ર જોવા ઈચ્છે છે. બધા પૂછો છો ને, બાપ દાદા શું ઈચ્છે છે? સ્પષ્ટ રૂ રિહાન કરો છો ને? તો એકબીજાને પૂછો છો, બાપ દાદા શું ઈચ્છે છે? તો બાપ દાદા આ ઈચ્છે છે, સેકન્ડમાં બિંદુ લાગે. જેવી રીતે કાગળમાં બિંદુ લાગે છે ને, એના કરતા પણ ફાસ્ટ પરિવર્તનમાં જે અયથાર્થ છે એમાં બિંદુ લાગે. બિંદુ લગાવતા આવડે છે? આવડે છે ને? પરંતુ ક્યારેક ક્યારેક પ્રશ્ન માર્ક થઈ જાય છે. લગાવો બિંદુ છો અને બની જાય છે પ્રશ્નાર્થ. આ કેમ, આ શું, આ કેમ અને શું? આ બિંદુને પ્રશ્નાર્થમાં બદલી દે છે. બાપ દાદાએ પહેલા પણ કહ્યું હતું, વાય વાય નહીં કરો, કેમ કેમ નહીં કરો, ફ્લાય અથવા વાહ વાહ કરો. બાબા કહે છે ફ્લાય કરો, વાય નહીં કરો. વાય વાય કરતા જલ્દી આવડે છે ને, કેમ થયું, કેમ થયું આવી જાય છે. જ્યારે વાય આવે ને તો એને વાહ વાહ કરી લો. કોઈ પણ કાંઈ કરે છે, કહે છે વાહ ડ્રામા વાહ, આ કેમ કરે છે, આ શું કહે છે, ના આ કરે તો હું કરું, ના. આજકાલ બાપ દાદાએ જોયું છે, સંભળાવે પરિવર્તન કરવું છે ને, તો આજકાલ રિઝલ્ટમાં ભલે ફોરેનમાં કે ઇન્ડિયામાં બંને તરફ એક વાતની લહેર છે. તે શું? આ થવું જોઈએ, આ મળવું જોઈએ, આ આમણે કરવું જોઈએ, જે હું વિચારું છું, કહું છું તે થવું જોઈએ. આ જોઈએ જોઈએ જે સંકલ્પ માત્રમાં પણ હોય છે. આ વેસ્ટ થોટ્સ બેસ્ટ બનવા નથી દેતા. બાપ દાદાએ બધાનો વેસ્ટનો ચાર્ટ થોડા સમયનો નોંધ કર્યો, ચેક કર્યો છે. બાપ દાદાની પાસે તો પાવરફુલ મશીનરી છે ને, તમારા જેવું કોમ્પ્યુટર નથી. તમારું કોમ્પ્યુટર તો ગાળો પણ આપે છે, પરંતુ બાપ દાદાની પાસે ચેકિંગ મશીનરી બહુ જ ફાસ્ટ છે. તો બાપ દાદાએ જોયું મેજોરિટીના વેસ્ટ સંકલ્પમાં આખા દિવસમાં વચ્ચે વચ્ચે ચાલે છે. શું થાય છે? આ વેસ્ટ સંકલ્પનું વજન ભારે હોય છે અને બેસ્ટ વિચારોનું વજન ઓછું હોય છે. તો આ જે વચ્ચે વચ્ચે વેસ્ટ વિચારો ચાલે છે તે દિમાગને ભારે કરી દે છે, પુરુષાર્થને ભારે કરી દે છે. બોજ છે ને, તો તે પોતાની તરફ ખેંચી લે છે. એટલે શુભ સંકલ્પ જે સ્વ ઉન્નતિની લિફ્ટ છે, સીડી પણ નથી, લિફ્ટ છે, તે ઓછી હોવાના કારણે મહેનતની સીડી ચડવી પડે છે. બસ બે શબ્દ યાદ કરો. વેસ્ટને ખતમ કરવા માટે અમૃત વેલાથી લઈને રાત સુધી બે શબ્દો સંકલ્પમાં, બોલમાં અને કર્મમાં, કાર્યમાં લગાવો, પ્રેક્ટિકલમાં લાવો. તે બે શબ્દો છે સ્વમાન અને સન્માન. સ્વમાનમાં રહેવાનું છે અને સન્માન આપવાનું છે. કોઈ કેવા પણ છે, આપણે સન્માન આપવાનું છે. સન્માન આપવું, સ્વમાનમાં સ્થિત થવું છે. બંનેનું બેલેન્સ જોઈએ. ક્યારેક સ્વમાનમાં વધારે રહે છે, ક્યારેક સન્માન આપવામાં કમી પડી જાય છે. એવું નથી કે કોઈ સન્માન આપે તો હું સન્માન આપું, ના, મારે દાતા બનવું છે. શિવ શક્તિ પાંડવ સેના દાતાના બાળકો દાતા છે. તે આપે તો હું આપું, તે તો બિઝનેસ થઈ ગયો, દાતા નહીં થયા. તો તમે બિઝનેસમેન છો કે દાતા છો? દાતા ક્યારેય લેવતા નથી હોતા. પોતાની વૃત્તિ અને દ્રષ્ટિમાં આ જ લક્ષ્ય રાખો, મારે બીજાઓને નહીં, મારે સદા દરેક પ્રત્યે અર્થાત સર્વ પ્રત્યે, ભલે જ્ઞાની છે કે અજ્ઞાની છે, અજ્ઞાનીઓ પ્રત્યે હજી પણ શુભ ભાવના રાખો છો, પરંતુ જ્ઞાની તુ આત્માઓ પ્રત્યે પરસ્પર દરેક સમયે શુભ ભાવના, શુભકામના રહે.
વૃત્તિ એવી બની જાય, દ્રષ્ટિ એવી બની જાય. બસ દ્રષ્ટિમાં જેવી રીતે સ્થૂળ બિંદુ છે, ક્યારેય બિંદુ ગાયબ થાય છે શું? આંખોમાંથી જો બિંદુ ગાયબ થઈ જાય તો શું બની જશો? જોઈ શકશો? તો જેવી રીતે આંખોમાં બિંદુ છે તેવી રીતે આત્મા તથા બાપ બિંદુ નયનોમાં સમાયેલા હોય. જેવી રીતે જોવાવાળું બિંદુ ક્યારેય ગાયબ નથી થતું, એવી રીતે આત્મા તથા બાપના સ્મૃતિનું બિંદુ વૃત્તિથી, દ્રષ્ટિથી ગાયબ ન થાય. ફોલો ફાધર કરવું છે ને? તો જેવી રીતે બાપની દ્રષ્ટિ તથા વૃત્તિમાં દરેક બાળક માટે સ્વમાન છે, સન્માન છે, એવી રીતે જ પોતાની દ્રષ્ટિ વૃત્તિમાં સ્વમાન, સન્માન. સન્માન આપવાથી જે મનમાં આવે છે કે આ બદલાઈ જાય, આ ન કરે, આ એવા બને, તે તે શિક્ષાથી નહીં થશે. પરંતુ સન્માન આપો તો જે મનમાં સંકલ્પ રહે છે, આ થાય, આ બદલાય, આ આવું કરે, તે કરવા લાગી જશે. વૃત્તિથી બદલાશે, બોલવાથી નથી બદલાતા. તો શું કરશો? સ્વમાન અને સન્માન બંને યાદ રહેશે ને, કે ફક્ત સ્વમાન યાદ રહેશે? સન્માન આપવું અર્થાત સન્માન લેવું. કોઈને પણ માન આપવું સમજો માનનીય બનવું છે. આત્મિક પ્રેમની નિશાની છે બીજાની કમજોરીને પોતાની શુભ ભાવના, શુભકામનાથી પરિવર્તન કરવી. બાપ દાદાએ હમણાં લાસ્ટ સંદેશ પણ મોકલ્યો હતો કે વર્તમાન સમયે પોતાનું સ્વરૂપ મર્સીફુલ બનાવો, રહેમ દિલ. લાસ્ટ જન્મમાં પણ તમારા જડચિત્ર મર્સીફુલ બની ભક્તો પર રહેમ કરી રહ્યા છે. જ્યારે ચિત્ર એટલા મર્સીફુલ છે તો ચૈતન્યમાં શું હશે? ચૈતન્ય તો રહેમની ખાણ છે. રહેમની ખાણ બની જાઓ, જે પણ આવે રહેમ. આ જ પ્રેમની નિશાની છે. બનવું છે ને, કે ફક્ત સાંભળવું છે? કરવું જ છે, બનવું જ છે. તો બાપ દાદા શું ઈચ્છે છે? આનો જવાબ આપી રહ્યા છે. પ્રશ્ન કરો છો ને, તો બાપ દાદા જવાબ આપી રહ્યા છે.
વર્તમાન સમયે સેવામાં વૃદ્ધિ સારી થઈ રહી છે, ભલે ભારતમાં કે ફોરેનમાં, પરંતુ બાપ દાદા ઈચ્છે છે એવા કોઈ નિમિત્ત આત્મા બનાવો જે કોઈ વિશેષ કાર્ય કરીને દેખાડે, એવા કોઈ સહયોગી બને જે હમણાં સુધી કરવા ઈચ્છે છે તે કરીને દેખાડે. પ્રોગ્રામ તો બહુ જ કર્યા છે. જ્યાં પણ પ્રોગ્રામ્સ કર્યા છે એ સર્વ પ્રોગ્રામ્સની બધી તરફવાળાઓને બાપ દાદા વધાઈ આપે છે. હવે બીજી કોઈ નવીનતા દેખાડો જો તમારી તરફથી તમારી જેમ બાપને પ્રત્યક્ષ કરે. બાપ પરમાત્માનું ભણતર છે, આ મુખથી નીકળે, બાબા બાબા શબ્દ દિલથી નીકળે, સહયોગી બને છે. પરંતુ હમણાં એક વાત જે રહી છે કે આજ એક છે, આજ એક છે, આજ એક છે, આ અવાજ ફેલાય. બ્રહ્માકુમારીઓ કામ સારું કરી રહ્યા છે, કરી શકે છે, અહીં સુધી તો આવ્યા છે, પરંતુ આ જ એક છે અને પરમાત્મા જ્ઞાન છે. બાપને પ્રત્યક્ષ કરવા વાળા બે ધડક બોલે. તમે બોલો છો પરમાત્મા કાર્ય કરાવી રહ્યા છે, પરમાત્માનું કાર્ય છે, પરંતુ તે કહે કે જે પરમાત્મા બાપને બધા પોકારી રહ્યા છે તે જ્ઞાન છે. હવે આ અનુભવ કરાવો. જેવી રીતે તમારા દિલમાં દરેક સમયે શું છે? બાબા બાબા બાબા, એવું કોઈ ગ્રુપ નીકળે, સારું છે, કરી શકો છો, અહીં સુધી તો ઠીક છે, પરિવર્તન થયું છે, પરંતુ લાસ્ટ પરિવર્તન છે એક છે, એક છે, એક છે. તે થશે જ્યારે બ્રાહ્મણ પરિવાર એક રસ સ્થિતિ વાળા બની જશે. હમણાં સ્થિતિ બદલાતી રહે છે. એક રસ સ્થિતિ એકને પ્રત્યક્ષ કરશે, ઠીક છે ને? તો ડબલ એક્ઝામ્પલ બનો. સન્માન આપવામાં, સ્વમાનમાં રહેવામાં એક્ઝામ્પલ બનો. નંબર લઈ લો. ચારેય તરફ જેવી રીતે મોહજીત પરિવારનું દ્રષ્ટાંત બતાવે છે ને, જે ચપરાસી પણ નોકર પણ બધા મોહજીત.
તેમ ક્યાંય પણ જાઓ, અમેરિકા જાઓ, ઓસ્ટ્રેલિયા જાઓ, દરેક દેશમાં એક રસ, એક મત, સ્વમાનમાં રહેવાવાળા, સન્માન આપવાવાળા, એમાં નંબર લો, લઈ શકો છો ને? ચારેય તરફના બાપના નયનોમાં સમાયેલા નયનોના નૂર બાળકોને, સદા એકરસ સ્થિતિમાં સ્થિત રહેવાવાળા બાળકોને, સદા ભાગ્યના સિતારા ચમકવાવાળા ભાગ્યવાન બાળકોને, સદા સ્વમાન અને સન્માન સાથે સાથે રાખવાવાળા બાળકોને, સદા પુરુષાર્થની તીવ્ર ગતિ કરવાવાળા બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર, દુઆઓ અને નમસ્તે. આજનું વરદાન: સાચા સાથીનો સાથ લેવાવાળા સર્વથી ન્યારા, પ્યારા, નિર્મોહી ભવ. રોજ અમૃતવેલા સર્વ સંબંધોનું સુખ બાપ દાદા પાસેથી લઈને બીજાઓને દાન કરો. સર્વ સુખોના અધિકારી બની બીજાઓને પણ બનાવો. કોઈ પણ કામ છે એમાં સાકાર સાથી યાદ ન આવે, પહેલા બાપની યાદ આવે, કારણ કે સાચા મિત્ર બાપ છે. સાચા સાથીનો સાથ લેશો તો સહજ જ સર્વથી ન્યારા અને પ્યારા બની જશો. જે સર્વ સંબંધોથી દરેક કાર્યમાં એક બાપને યાદ કરે છે તે સહજ જ નિર્મોહી બની જાય છે. એમનો કોઈ પણ તરફ લગાવ અર્થાત ઝુકાવ નથી રહેતો, એટલે માયાથી હાર પણ નથી થઈ શકતી. સ્લોગન છે, માયાને જોવા અથવા જાણવા માટે ત્રિકાળદર્શી અને ત્રિનેત્રી બનો, ત્યારે વિજયી બનશો. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. સત્યતાની નિશાની સભ્યતા છે. જો તમે સાચા છો, સત્યતાની શક્તિ તમારામાં છે, તો સભ્યતાને ક્યારેય ન છોડો. સત્યતાને સિદ્ધ કરો, પરંતુ સભ્યતાપૂર્વક. જો સભ્યતાને છોડીને અસભ્યતામાં આવીને સત્યને સિદ્ધ કરવા ઈચ્છો છો તો તે સત્ય સિદ્ધ નહીં થશે. અસભ્યતાની નિશાની છે જીદ અને સભ્યતાની નિશાની છે નિર્માણ.
સત્યતાને સિદ્ધ કરવાવાળા સદૈવ સ્વયં નિર્માણ બનીને સભ્યતાપૂર્વક વ્યવહાર કરશે. ઓમ શાંતિ.